ભેસાણના બાળ ખેલાડીઓની રાજ્ય કક્ષાએ ગૌરવભેર સિદ્ધિ, વધાર્યું પરિવાર, શાળા અને ગામનું ગૌરવ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, જુનાગઢ જિલ્લાના ભેસાણ શહેર માટે ગૌરવની બાબત બની છે. અહીંયા પ્રતિભાશાળી બાળ ખેલાડીઓએ Children University Under U Eleven બે હજાર છવ્વીસ રાજ્ય કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં ઉત્તમ પ્રદર્શન કરી રાજ્ય કક્ષાએ પોતાની ક્ષમતા સાબિત કરી છે. શ્રી માધવ સ્કૂલના બે વિદ્યાર્થીઓએ વિવિધ દોડ સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવ સાથે બંને બાળકોએ પરિવાર, શાળા તેમજ શહેરનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં સાઠ મીટર દોડમાં સરદારા વૈભવ પ્રવીણભાઈએ કઠોર સ્પર્ધા વચ્ચે રાજ્ય કક્ષાએ ચોથો ક્રમાંક પ્રાપ્ત કરી પોતાની ઝડપ અને સંયમ દર્શાવ્યો હતો. તે જ રીતે બસો મીટર દોડમાં જોશી ક્રિત નીતિનભાઈએ રાજ્ય કક્ષાએ સાતમો ક્રમાંક મેળવી પોતાની સહનશક્તિ, તકનીકી અને આત્મવિશ્વાસનો ઉત્તમ પરિચય આપ્યો હતો. બંને વિદ્યાર્થીઓ માટે આ સિદ્ધિ તેમની સતત મહેનત અને રમત પ્રત્યેની લગનનું પ્રતિબિંબ બની છે. રાજ્ય કક્ષાએ ક્રમ પ્રાપ્ત કરવાના કરવા બદલ બંને બાળ ખેલાડીઓએ રોકડ પુરસ્કાર, મેડલ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નાની ઉંમરે આવી મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત થવી એ તેમના પરિવાર, શાળા તથા કોચ કાંતિભાઈ રાઠોડ માટે પણ ગૌરવની ક્ષણ બની છે. આ પ્રસંગે શ્રી માધવ સ્કૂલ પરિવાર દ્વારા બંને વિદ્યાર્થીઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શાળાના શિક્ષકો, સંચાલકોએ જણાવ્યું હતું કે રમતગમત દ્વારા બાળકોમાં શિસ્ત, આત્મવિશ્વાસ અને નેતૃત્વનો ગુણ વિકસે છે અને આ બંને વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પણ રાજ્ય તથા રાષ્ટ્રીય કક્ષાએ ભેસાણ અને શાળાનું નામ ઉજાગર કરશે તેવી પૂરી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ સિદ્ધિ ભેસાણના અન્ય બાળકો માટે પણ પ્રેરણારૂપ સાબિત થશે અને રમત ગમત ક્ષેત્રે આગળ વધે તે માટે ઉત્સાહ વધશે. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Bhesan.